અમદાવાદના વિરમગામ શહેર અને તાલુકામાં લઘુમતી સમાજમાં તાજેતરમાં ગંભીર રોષની લાગણી જોવા મળી રહી છે. વિરમગામ મુસ્લિમ સમાજ દ્વારા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને સમગ્ર ઘટનાની ગંભીરતા રજૂ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર કેટલાક ઇસમો દ્વારા હજારો મુસ્લિમ અને દલિત સમાજના નાગરિકોના નામ સામે ફોર્મ નંબર સાત ખોટી અને વાંધાજનક રીતે ભરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. સમાજના આગેવાનોનું કહેવું છે કે આ ફોર્મો સોફ્ટવેર અથવા તો ઓટોમેટિક જનરેટ સિસ્ટમ દ્વારા ભરવામાં આવ્યા હોવાની શક્યતા છે, કારણ કે બસોથી પાંચસો જેટલા ફોર્મોમાં એક સરખી વિગતો તથા એક જેવી ખોટી સહી કરવામાં આવી હોવાનું સ્પષ્ટ રીતે નજરે પડે છે. આ પ્રકારની કાર્યવાહી મતદાર યાદીમાં ગેરરીતિ કરવાનો પ્રયાસ હોવાનો સમાજ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આવી ખોટી અરજીઓના કારણે વિરમગામ શહેર અને તાલુકાના લઘુમતી તથા દલિત સમાજમાં ભય અને અસંતોષનું વાતાવરણ સર્જાયું છે. લોકશાહી પ્રક્રિયાને નુકસાન પહોંચાડતી આવી પ્રકૃતિ સામે કડક પગલાં લેવાય તેવી માંગ આવેદનપત્રમાં કરવામાં આવી હતી. વિરમગામ મુસ્લિમ સમાજના પ્રતિનિધિઓએ પ્રાંત અધિકારીને વિનંતી કરી હતી કે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી ખોટી અરજીઓ કરનાર જવાબદાર ઇસમો સામે કાયદેસર કડક કાર્યવાહી કરવામાં આવે, સાથે જ સાચા મતદારોના અધિકારોનું રક્ષણ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
આજ રોજ અમે પ્રાંત સાહેબને એક આવેદનપત્ર મુસ્લિમ સમાજ દ્વારા અને દરેક સમાજના આગેવાનો ભેગા થઈને આપ્યું છે. આ દેશમાં અમે વર્ષોથી રહીએ છીએ. મારા ફાધર તાલુકા પંચાયત પ્રમુખ હતા, પંદર વર્ષ તાલુકા પંચાયતના સભ્ય રહ્યા. હું પોતે બી અહીંયા વિરમગામ અલીગઢનો નાગરિક છું. મારા સામે, મારા નામ સામે વ્યક્તિગત વાંધો લીધેલો છે. સાહેબને અમે એટલી જ રિક્વેસ્ટ કરી કે એક તો બીએલઓએ રાત દિવસ એક કરી, કર્મચારીઓ એક દિવસ રાત દિવસ એક કરી અને માંડ માંડ મતદાર યાદીનું કામ કર્યું, અને કોઈ સામાન્ય કોઈ ગમે તે માણસ ઓળખતો ના હોય, ગમે તે માણસ એક વાંધો લેવા ખાતર વાંધો લે અને એ વાંધાના આધારે આજે ફરીથી કર્મચારીઓને અને લોકોને આ વિષમતામાં મૂક્યા છે કે અમારા નામ રહેશે કે નહીં રહે. અને કર્મચારીઓ રાત દિવસ જે મહેનત કરી હતી એના ઉપર બી પાણી ફરી વળ્યું છે. તો ખરેખર અમે પ્રાંત સાહેબને રિક્વેસ્ટ કરી છે કે ખરેખર તો આ વાંધાઓને યોગ્ય ગણી અને કાઢી જ નાખવા જોઈએ કે ભાઈ જેનો પુરાવો નથી એ વાંધા લેવામાં આવશે નહીં, એવી અમે રિક્વેસ્ટ કરી છે. અને જો આમાં અમને ન્યાય નહીં મળે તો અમે જે વ્યક્તિગત છે એમના સામે પોલીસ ફરિયાદ બી કરીશું અને હાઈકોર્ટ સુધી અમે દ્વાર ખખડાવશું.
ચૂંટણી પંચ દ્વારા મતદાર સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એ મતદાર યાદીના અનુસંધાને વિરમગામ વિધાનસભા વિસ્તારની અંદર સમગ્ર ગુજરાતની જે પરિસ્થિતિ ઊભી થઈ એ જ પ્રકારની પરિસ્થિતિ આ વિધાનસભા વિસ્તારમાં પણ થઈ છે. નમૂના નંબર સાત એ ફોર્મ દ્વારા મતદાર યાદીમાં લોકોના નામ કઈ રીતે રદ કરવા, એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું એક શાસન જે વ્યવસ્થા, જે સિસ્ટમ બનાવી, જેના કારણે નાના વર્ગના માણસો, એમાં હોય એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે માઇનોરિટી સમાજ હોય, આ સમાજો માનો કે એ મોટાભાગનો વર્ગ એ કોંગ્રેસ પાર્ટીને માનવાવાળો વર્ગ છે, એટલે સિસ્ટમ મુજબ આ મતદારો કઈ રીતે મતદાર યાદીમાં નામ રદ થાય એ માટે સિસ્ટમ બનાવીને એક સાથે ફોર્મ્યુલા બનાવી નમૂના નંબર સાતના ફોર્મ ભરી એમના મળતિયા જે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે એ લોકોએ આ ફોર્મ રજૂ અહીંયા અત્રે કરેલા છે. એની આ સમગ્ર લોકોએ ભેગા થઈને ચિંતા કરી કે આ મતદાર યાદીમાંથી નામ જે કમી થાય છે એને કઈ રીતે રોકવા, એ મતદાર યાદીના નામના પુરાવા લઈ અત્યારે એ જ અમે બધા સાહેબને રજૂઆત કરી છે અને મતદાર યાદીના પુરાવા લઈ સમગ્ર વિસ્તારની અંદર ફરી અમે આ જાગૃતતા ઊભી કરીશું અને નમૂના નંબર સાતની સામે જે રજૂ વાંધો રજૂ કર્યો છે એ લોકોના વિરુદ્ધમાં જો એ પુરાવા રજૂ ના કરી શકે તો એમના વિરુદ્ધમાં ચૂંટણી અધિકારીએ પણ ફરિયાદ દાખલ કરવી જોઈએ અને સાથે સાથે આ વિસ્તારના મતદારો જે નામ કમી થયા છે એ લોકો પણ એફઆઈઆર દાખલ કરવાના શોર્ટ ટાઈમમાં એનું પ્લાનિંગ કરશે.
ગામ વેકરિયા, તાલુકો વિરમગામ. આજે અમે સમગ્ર તમામ કોમ્યુનિટીના લોકો વિરમગામ પ્રાંત કચેરી ખાતે આવેલ છે અને અમારા નામો સામે અમુક લોકોએ જે વાંધા રજૂ કરેલા છે, જે સાત નંબર ફોર્મ રજૂ કરેલો છે, તે લોકોને અમે આજ દિન સુધી જોયા બી નથી અને એ લોકો અમારા પરિચયમાં નથી. તો અમારા સામે એ લોકોએ કઈ રીતે વાંધો રજૂ કર્યો, શું કર્યું? તો નામદાર પ્રાંત સાહેબને અમારી એક જ નમ્ર અરજ કરેલી છે કે એ વાંધા કરવાવાળા સામે કાયદા કોર્ટની ભાષામાં જે નીતિ નિયમ પ્રમાણે કાયદેસર કાર્યવાહી કરવી અને અમોને જાણ કરવી કે તમારા આ કારણથી નામો રદ થાય છે, તો અમે તાત્કાલિક ધોરણે તે ખૂટતા ડોક્યુમેન્ટો રજૂ કરવાનો અમને યોગ્ય સમય મળી રહે. તે માટે અમારા ગામના લોકોને, સમગ્ર ગામના લોકોને જે લોકોના મતદાન યાદીમાંથી નામ જે કમી થવાના આરે છે, તો તેના અમે સમગ્ર રીતે અમારા પોતાના ડોક્યુમેન્ટો રજૂ કરીને અમારું જે ભવિષ્ય, અમારી આવનારી પેઢીની અંદર જે અમારા બાળકો આ મતદાન અધિકારીથી વંચિત ના રહે, અમે લોકો મતદાન અધિકારી અધિકારથી વંચિત ના રહેવી, તે માટે અમારે શું કરવું તે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે. અને બીજા નંબરે આજ તો અમારા ખાલી આ મતદાન યાદીમાંથી નામ કમી કરવાનો વારો આવે છે, કાલ સવારે અન્ય ખેલ પાડવામાં આવે તો એનો જવાબદાર વ્યક્તિ કોણ? તો આ અમને ન્યાય પૂરેપૂરો ચૂંટણી પંચ તરફથી અને નામદાર પ્રાંત સાહેબ તરફથી પૂરેપૂરો અમને ન્યાય આપવામાં આવે એ અમારી ઉગ્ર માંગ છે. અને આ માંગના સામે જો સમય મર્યાદાની અંદર કોઈ નિરાકરણ નહીં આવે તો અમે નામદાર હાઈકોર્ટના દરવાજા સાથે અમારી પિટિશન દાખલ કરીને યોગ્ય માંગ કરશું, અમારી ન્યાયની માંગણી કરશું. જય હિન્દ, જય ભારત.
યુસુફભાઈ ગુલામહમદ ઘાંચી છે. વિરમગામની અંદર વકીલાત કરીએ છીએ. હવે છથી સાત લિસ્ટો એવા બહાર પાડવામાં આવ્યા છે કે જેના સામે સાત નંબરનું ફોર્મ ભરીને મતદાર યાદીમાંથી તેમનું નામ કમી કરવાનું એક ષડયંત્ર રચવામાં આવ્યું છે અને એ જે ષડયંત્ર છે એના આધારે ફોર્મ ભરવામાં આવ્યા અને ફોર્મ નામદાર ચૂંટણી અધિકારી એટલે કે વિરમગામ પ્રાંત સાહેબની કચેરી સમક્ષ પણ એ ફોર્મો જમા કરવામાં આવ્યા છે. હવે જે ફોર્મ જમા કરવામાં આવ્યા છે, જે ફોર્મ જે જે લોકોએ જમા કર્યા છે એ જેના સામે વાંધા લીધા છે તેને ઓળખે છે કે નથી ઓળખતા? હવે ઓળખે છે તો કઈ રીતે ઓળખે છે? એણે નામ કમી કરવાના સામે શું શું એણે પુરાવા રજૂ કર્યા છે? તમામ પુરાવાઓ પ્રાંત સાહેબે, ચૂંટણી અધિકારી સાહેબે તેને તપાસીને તેની સામે જો ખોટી રીતે ફોર્મ જમા થયા હોય તો તે ફોર્મ જમા થયાના આધારે ચૂંટણી અધિનિયમ તેમજ ભારતીય ન્યાય સંહિતાની અધિનિયમ હેઠળ તેના સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ. હાલની જે સત્તા પક્ષ છે એણે જે એસઆઈઆરની કામગીરી કરી તેમાં આવું સ્પષ્ટપણે દેખાઈ આવી રહ્યું છે કે લઘુમતી સમાજ તેમજ જે અમુક પક્ષને, એના પક્ષને નહીં બીજા પક્ષોને જે માનવાવાળા છે તેવા પક્ષોના નામ ચૂંટણી મતદાર યાદીમાંથી કમી થાય, એમના વોટ કપાઈ જાય એટલે એમનો પક્ષ આપોઆપ રીતે સત્તામાં આવી જાય તેવી આ કાર્યવાહી થયેલી છે. હવે જે પણ વ્યક્તિ છે એને સમજ છે કે નથી સમજ, તેણે આજુબાજુમાં તથા પોતાના આગેવાનોનો સંપર્ક કરીને પોતાનું નામ કમી કરવા માટે જો સાત નંબરનું ફોર્મ ભરવામાં આવ્યું હોય તો સાત નંબરના ફોર્મની સામે તમામ આગેવાનો કે આજુબાજુના જે કાર્યકર્તાઓ હોય તેનો સંપર્ક કરીને તેના પુરાવા રજૂ કરશો, જેથી આપણું નામ આ મતદાર યાદીમાંથી જે ષડયંત્ર છે તેના આધારે નીકળી ના જાય તેની પૂરેપૂરી ખાતરી તમે આપ આપ સાહેબ બધા રાખશો અને તમામ જે પણ કાર્યકર્તા હોય તેને પૂરો સાથ સહકાર આપશો તેવી અમારી નમ્ર અરજ છે.
વિરમગામ શહેર અને તાલુકામાં કેટલા વાંધા અરજીઓ મૂકવામાં આવી છે અને કેટલા લોકો છે?
વિરમગામ શહેરની અંદર પાંચથી સાત હજાર આજુબાજુ વાંધા અરજીઓ મૂકવામાં આવેલી છે અને તે પણ વીસથી પચીસ જ વ્યક્તિઓએ વાંધા અરજી મૂકેલી છે અને એ પણ અમુક અમારા ધ્યાનમાં છે કે છવ્વીસ જાન્યુઆરી જે બંધ કચેરી હોય, જે દિવસે રજા જાહેર રજા છે તે દિવસે પણ વાંધાઓ આવેલા છે. હવે એ વાંધાઓ કયા પક્ષોના આધારે આવેલા છે તે પણ પ્રાંત અધિકારી સાહેબ, ચૂંટણી અધિકારી સાહેબ તેની યોગ્ય તપાસ કરીને કાર્યવાહી કરાવશો.
Nasib Malek, Divyang News, Viramgam, Ahmedabad.